Ahmedabad ના પૂર્વમાં હજુ પણ અનેક ઠેકાણે વરસાદી પાણી ઓસર્યા નથી. વરસાદે વિરામ લીધાના કલાકો બાદ પણ પાણી ઓસર્યા નથી. સીટીએમમાં એક શૈક્ષણિક સંકુલની અંદર વરસાદી પાણી ભરાયેલા છે. શાળાના વર્ગખંડમાં પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. વર્ગખંડમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પડી રહી છે. જોઈ શકાય છે આ સ્થિતિ. આ શૈક્ષણિક સંકુલ એક શાળાના દ્રશ્યો છે. કેટલું પાણી આ શાળાની અંદર ભરાયેલું છે. Ahmedabad પૂર્વમાં અનેક ઠેકાણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદે વિરામ લીધો પરંતુ હજી સુધી પાણી ઓસર્યા નથી. સીટીએમમાં આવેલું આ એક શૈક્ષણિક સંકુલ છે. જોઈ શકાય છે વર્ગખંડની અંદર પાણી ભરાઈ ગયા છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પરેશાન.
બાર કલાકનો સમય વીતી ગયો. Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં બુધવારે રાત્રે મુસળધાર વરસાદ પડ્યો, તેને બાર કલાક પછી પણ પાણીના નિકાલની વ્યવસ્થા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન કરાતા એક શૈક્ષણિક સંકુલની અંદર ચાલતી ત્રણ શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. સીટીએમ વિસ્તાર પાસે આવેલું આ શૈક્ષણિક સંકુલ છે. સંકુલની અંદર ત્રણ શાળા ચાલી રહી છે, જેમાં અંદાજિત નવસો બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ હજુ પણ આ ક્લાસરૂમની અંદર પાણી ભરાયેલા છે. વરસાદ વરસ્યો તેને બાર કલાકનો સમય વીતી ગયો, આમ છતાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું પ્રશાસન દર વર્ષની જેમ પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં નિષ્ફળ રહ્યું છે. અસંખ્ય લોકો હેરાન થયા, પરેશાન થયા, મુસીબતમાં મુકાયા. રોડ બ્લોક થઈ ગયા હતા ગઈકાલે રાત્રે, જેના કારણે અનેક વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. બીજા ક્લાસરૂમના દ્રશ્યો પણ દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી પિયુષ લેવા. લોકો મુશ્કેલીમાં મુકાયા, પરંતુ હવે આ દ્રશ્યો સ્પષ્ટ કરે છે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. અગાઉ પણ મેં કહ્યું એ પ્રમાણે અંદાજિત નવસો જેટલા બાળકો આ શૈક્ષણિક સંકુલની અંદર ચાલતી અલગ અલગ ત્રણ સ્કૂલમાં અભ્યાસ કરે છે. બે પાળીમાં સ્કૂલ ચાલે છે, જેમાં નવસો બાળકો અભ્યાસ કરે છે. આજે સવારે જ્યારે શાળાનો સ્ટાફ અહીંયા આવ્યો ત્યારે પોતાની સ્કૂલના આ વર્ગખંડની અંદર પાણી ભરાયેલા જોયા, જેના કારણે શાળાએ આવેલા બાળકોને આજે રજા છે તેવું કહી અને ઘરે પરત મોકલવામાં આવ્યા. આ પ્રિન્સિપાલનો રૂમ છે, દ્રશ્યો આપને બતાવશે પિયુષ લેવા. અહીંયા પણ પાણી ભરાયેલું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જેટલા પણ ક્લાસરૂમ આવેલા છે, પ્રિન્સિપલની કેબિન છે, આ ઉપરાંત અન્ય જે રૂમ આવેલા છે એ તમામમાં પાણી ભરાયેલા છે અને તેના કારણે આ રજા જાહેર કરવામાં આવી છે. The mother અંગ્રેજી સ્કૂલ પણ અહીંયા ચાલે છે, તેના પ્રિન્સિપાલ સાથે વાત કરીએ. સાહેબ, શું નામ આપનું?
ચૌહાણ બાબુસિંહ એમ.
અચ્છા બાબુસિંહ, મને એ કહો કે કેટલા બાળકો અંદાજિત આ તમારા શૈક્ષણિક સંકુલમાં હશે, કઈ કઈ સ્કૂલ છે અને કેટલી પાળીમાં ચાલે?
હા, અંદાજે આઠસો નવસો બાળકો હશે અમારા.
અર્ચના વિદ્યાલય, મધર અને ઉદ્ગમ ત્રણ ચાલે છે સંકુલમાં.
સાહેબ, આ વર્ષે જ આવું થયું છે કે દર વર્ષે આ રીતની પરિસ્થિતિ જ્યારે વરસાદ વરસે છે?
ના, દર વખત થાય છે જ અને આ વખતે વધારે થયું છે. પાણીનો નિકાલ જ નથી એ માટે.
અચ્છા, રજૂઆત કરેલી ક્યારેય કોર્પોરેશનને કે અહીંયા આ રીતની પરિસ્થિતિ થાય છે, બાળકોનો અભ્યાસ બગડે છે?
રજૂઆતો દર વખત કરીએ છીએ અમે, દર વર્ષે કરીએ છીએ, પણ આનો આમને આમ જ રહેશે, કોઈ નિકાલ નથી થતો.
તો જોઈ શકાય છે આ સ્થિતિ શૈક્ષણિક સંકુલની છે કે જ્યાં ત્રણ શાળાઓ ચાલે છે અને વર્ગખંડની અંદર આ રીતે પાણી ભરાઈ ગયા છે. વરસાદે વિરામ લીધો પરંતુ જે પાણી ભરાઈ ગયા તે ઓસર્યા નથી અને તેના કારણે આ વાલીઓ અહીં મુસીબતમાં મુકાયા છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ ખરાબ થઈ રહ્યો છે.